પરમ પવિત્ર એવા શ્રી કૃષ્ણનું નામ સ્મરણ સદાય જે વ્યક્તિ લે છે, હરતા ફરતા જે લે છે, હરિના નામને જે કોઈ ભૂલતો નથી, પરમાત્મા એને ભૂલતા નથી. શ્રી કૃષ્ણ કહે છે કે જે મને ભૂલી જાય છે, ભગવાન કહે છે કે જે મને ભૂલી જાય છે હું એને ભૂલી જતો નથી. હું યાદ રાખું છું કે એ મારો પુત્ર છે, હું યાદ રાખીને એના દરેક કાર્ય કરું છું. પરંતુ એક સામાન્ય બાબત છે કે જે એક પિતાને ચાર પુત્ર હોય, એમાંથી ત્રણ પુત્રો સેવા ન કરતા હોય અને એક પુત્ર જો સેવા કરતો હોય તો ચારેય પુત્રો પર પ્રેમ સમાન હોય, પરંતુ જે સેવા કરતો હોય એના ઉપર થોડી વિશેષ લાગણી હોય. માટે આ સંસારમાં પણ એવું છે, પરમાત્મા દરેકનું કલ્યાણ કરે છે, દરેકનું ધ્યાન રાખે છે, કોઈને ભૂખો સુવા દેતો નથી, કોઈને પ્યાસો રાખતો નથી. અરે દરેકની ભગવાન શ્રી કૃષ્ણ લાજ રાખે છે, પરંતુ ભગવાન કહે છે કે જે મારું ધ્યાન રાખે છે એને હું વિશેષ ધ્યાન રાખું છું. ભક્તિ તો આજે સૌ કરે છે, પરંતુ ભાવવાળી ભક્તિ કરતા નથી. જે ગોપીઓએ ભાવ આપ્યો છે એવો ભાવ મને મળતો નથી. અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ રામ નારાયણમ જાનકી વલ્લભમ. કોન કહેતે હે ભગવાન ખાતે નહીં, મા યશોદા કી તરહ કોઈ ખિલાતા નહીં, મીરા કી તરહ કોઈ ભુલાતા નહીં, નામદેવ કી તરહ કોઈ પૂજા કરતા નહીં. તમે બોલાવો ને હું ના આવું એવું બનતું નથી. કનૈયાને તો જ્યારે યાદ કરો ત્યારે તૈયાર થઈને બેઠો છે. ગોકુળની અંદર ખૂબ પ્રેમની લીલાઓ છે, કોઈ ભાવની લીલાઓ છે. આ ગોકુળનો આ જેવો પ્રેમ આ વિશ્વમાં કોઈ ગામને મળ્યો નથી અને આ ગોકુળ જેવો પ્રેમ કોઈ આજ સુધીમાં વિશ્વમાં કોઈએ ભગવાનને આપ્યો નથી.